શ્રી ગૌ સેવા સમિતિ બનાસકાંઠા અને શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા દ્વારા સંયુક્ત રીતે આ રાત્રિ ગૌ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ ગૌમાતાની રક્ષા કરવાનો અને તેને દ્વારા ગૌધામને આર્થિક મદદરૂપ થવાનો છે. કથાના સફળ આયોજન માટે ગૌરક્ષક સંતો જેવા કે લાલાવાડાના પૂજ્ય રવિશરણાનંદજી મહારાજ, ટેટોડા રાજારામ ગૌધામના પૂજ્ય રામરતનજી મહારાજ તેમજ જૂના ડીસાના પૂજ્ય ભરતપુરી મહારાજની પાવન ઉપસ્થિતિમાં એક અગત્યની બેઠક યોજાઈ હતી. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજની ગૌશાળા ખાતે યોજાયેલી આ બેઠકમાં અંદાજે બસો જેટલા કાર્યકર ભાઈઓ બહેનો અને ડીસાનગરની વિવિધ સામાજિક, શૈક્ષણિક, સેવાકીય અને ધાર્મિક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કથાને ઐતિહાસિક સફળતા મળે તે માટે સ્વયંસેવકોએ ડીસાનગરની તમામ સોસાયટીઓમાં વ્યક્તિગત સંપર્ક કરવાની સ્વૈચ્છિક જવાબદારી સ્વીકારી છે. આગામી દિવસોમાં આ કથાના પ્રચારાર્થે બાઇક રેલી અને કથાના પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ડીસા અને બનાસકાંઠાના ગૌપ્રેમીઓ આ પવિત્ર કાર્યમાં સહભાગી બનીને કથાને સફળ બનાવવા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી રહ્યા છે અને હાલમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
દુઃખ નયન ભરે સબકે, માતુ શુભ
દુઃખ નયન ભરે સબકે.
દુઃખ નયન ભરે.